કોળી સમાજનો એકતાનો પાવર તો મોદી સભા સુધી દેખાયો. જી હા મિત્રો, વાત કીધો તમે લોકો જાણતા હશો કે આજનો દિવસ પીએમ મોદી સાહેબ આવ્યા હતા સોમનાથની અંદર ને સોમનાથની અંદર જે મિત્રો સ્વાભિમાન મિત્રો વાત કીધું જે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જે સભા રાખવામાં આવી હતી, કોળી સમાજના લોકોએ નિર્ણય લીધો હતો કે કોળી સમાજના લોકો એક પણ આ સભાની અંદર જશે નહીં, કારણ કે તમે લોકો જાણતા હશો કે આ સભાનું મિત્રો વાત કીધું કંઈક ને કંઈક પ્રમોશન કે તો પણ ખોટું નથી. દેશી ભાષામાં માયાભાઈ આહિરે બધા લોકોને આમંત્રણ આપ્યું હતું કે આવવાનું હતું, પરંતુ કંઈક ને કંઈક કોળી સમાજના લોકોએ માયાભાઈ આહિરની જ બહિષ્કાર કરી નાખ્યો ને કંઈક ને કંઈક સભાની અંદર ન જવા મિત્રો વાત કીધું ગામડે ગામડે સરપંચો મિત્રો કીધું આવી ગયા હતા મેદાનની અંદર. પરંતુ કંઈક ને કંઈક તમે બધા લોકો જાણો છો કે નવનીતભાઈને ન્યાય અપાવવા માટે અત્યારે કોળી સમાજના લોકોની જે એકતા દેખાય છે. જે આ મિત્રો વાત કીધો પીએમ મોદી મોદીની સભાની અંદર મિત્રો વાત કીધો સરસાઓ કહી તો પણ ખોટું નથી, કારણ કે મિત્રો તમે બધા લોકો જાણો છો કે આપણા પરસોત્તમભાઈ સોલંકી ક્યાંક ને ક્યાંક પીએમ મોદી સાથે સારો એવો નાતો છે અને જો પરસોત્તમભાઈ સોલંકી મળે તો ક્યાંક ને ક્યાંક પીએમ ભાઈ પીએમને પણ મિત્રો ખબર પડી જવાની છે કે કોળી સમાજના એકતા અત્યારે હાલ બગદાણાની અંદર જોવા મળી રહી છે અને નવનીતભાઈને ન્યાય અપાવવામાં પણ મિત્રો થોડો ઘણો મદદ કરે. બાકી તમે બધા લોકો જાણતા હશો કે હાલ ગુજરાતની અંદર જે કોળી સમાજના લોકો છે એ ક્યાંક ને ક્યાંક નવનીતભાઈના સપોર્ટની અંદર નવનીતભાઈના મિત્રો વાત કીધો ન્યાય અપાવવા માટે જે મિત્રો એકતાનો પાવર દેખાયો છે મિત્રો વાત કીધો બસો ત્રણસો બસો ત્રણસો જે મિત્રો વાત કીધો ગામડાઓ, તાલુકાઓ, જિલ્લાઓમાંથી મિત્રો વાત કીધો જે ગાડીઓ આવી રહી હતી, જે મિત્રો વાત કીધો ગામડે ગામડે, જિલ્લે જિલ્લે, તાલુકો તાલુકો જે કલેક્ટર કચેરી આવેદન પત્રકો દેવામાં આવી રહ્યા હતા. તો ક્યાંક ને ક્યાંક તમે વિચાર તો કરો કે ભાઈ નવનીતભાઈના સપોર્ટની અંદર આ વખતે તો ભાઈ લડી લેવાના મૂડમાં કોળી સમાજના ભાઈઓ હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક શું હવે મિત્રો વાત કીધું ન્યાય મળે છે કે નહીં? બાકી તમે લોકો જાણતા હશો કે મિત્રો વાત કીધો જે આપણા બ્રિજરાજભાઈ સોલંકી છે તેને કહ્યું હતું કે ચૌદ તારીખના દિવસે ક્યાંક ને ક્યાંક અમારે અહીંયા ધામા ન નાખવા પડે, પરંતુ ક્યાંક ને ક્યાંક તમે ન્યાય આપી દેજો નવનીતભાઈને. નવનીતભાઈ કહે છે તો અમે બગદાણાની અંદર પણ કોળી સમાજના લોકો લાખોની સંખ્યામાં ધામા નાખવા તૈયાર છીએ. તો શું થાય છે શું નહીં આવનારા ટાઈમની અંદર આપણે બધા લોકો જોઈશું. વિડીયો શેર કરી, ફોલો કરી, સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી આવા નવા વિડીયો તમારા સમક્ષ લાવતો રહો. આજના વિડીયોમાં આટલી જ માહિતી, આપણે એક નવા વિડીયો મળીએ.